પછી એમ કેવી કે આપણે ઊંચું જોઈને કેવી, હે હવે વરી જા વરી જા વરી જા, એમ ઈ વરે ખરો વાલા કે જેને જીવતા જગ્યા હોય કાંધની કમાણી દીધી હોય ને સાહેબ, એને ઝાંકારો ન દેવો જોઈએ. પણ આને કાંધની કમાણીની એને કદર ન થઈ, છેલ્લે એને એમ કહેવાય કે રોડા રખડતો મૂકી દીધો.
બળદને કોઈ દે રેઢો મુકાય નહીં, એને નકર છે ને હકાય નહીં બળદ.
જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી અને Animal Free treatment યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણા તાલુકાના આકોલાળી ગામમાં છું. આમ તો અનેક વાર આકોલાળી ગામમાં સેવાકીય કાર્યની મારી પાસે આપણે આવતા હોવી છીએ અને સેવા આપતા હોવી છીએ, પણ વાત કરું એ પહેલા અવશ્ય કહું છું, વિડીયોમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો. ઘણીવાર મેં તમને અલગ અલગ જગ્યા ઉપરથી બળદ લાવતા, નંદી મહારાજ લાવતા, ગૌ માતા લાવતા, નાના નાના વાસડા લાવતા પણ તમને મેં વિડીયોના માધ્યમથી કીધેલું હશે. પણ આ જે વિડીયો છે એ ખૂબ એટલે ખૂબ દુઃખની લાગણી સાથે અનુભવું છું અને ખૂબ દુઃખની લાગણી સાથે આ વિડીયો બનાવી રહ્યો છું. મારી પાછળ તમને દેખાતો હશે કાળો બળદ છે, પણ એ બળદ અંદાજિત અહીંયા ચાર પાંચ દિવસ તો આવ્યો હશે. હરજીભાઈ બદરુકિયા, હરજીભાઈ બદરુકિયાને ખબર પડી કે આ બળદ અહીંયા છે તો પછી વાયા વાયા આપણો કોન્ટેક્ટ કર્યો. અને આમ તો હું અહીંયા ઘણી વાર આવી ગયેલો છું, પણ દુઃખ તઈ થાય કે જ્યારે એક વ્યક્તિ અબોલ જીવ સાથે ખોટું કરે અને એ ખોટું કરે એનો કોઈ વાંધો નથી, પણ એક જ્યારે એમ કહેવાય કે દુઃખમાં હોય ને ત્યારે એની સાથે બહુ એટલે બહુ ખોટું કર્યું છે. ભાઈને કહીશ અવશ્ય કેમેરો બાજુમાં લાવી અને બતાવે કે એક બળદ દુઃખી કેમ છે, એની સમગ્ર વાત કરવી છે. પણ એક વિડીયો જોતાની સાથે કહું છું કે આ બળદ જે છે ને અત્યારે બહુ એટલે બહુ દુઃખી છે. જેને એમ કહેવાય કે દીકરા કરતા વિશેષ રાત દિવસ કામ કરી કરી અને દીધું હોય અને છેલ્લે તારે એમ કહેવાય એને રોડે તગડતા મૂકી દેવામાં આવે છે. આ બળદની વાત કરું ને તો એ પેલા તમે એકવાર અવશ્ય વિડીયો વધુમાં વધુ શેર કરી દો, જેથી કરી અને એક એવા લોકો સુધી વિડીયો પહોંચે કે કોઈ પણને બળદને હાટું ટાટું કરતા અથવા બળદ કોઈને દેતા પહેલા એકવાર વિચાર કરે. આ બળદનું જમણા શિંગડાનું ઓપરેશન કરાવ્યું છે. આ બળદના જમણા શિંગડાનું ઓપરેશન કરાવ્યું છે. ઓપરેશન કર્યા પછી આ બળદને એમ કહેવાય ને એક મહિનો દિવસ કાળજીપૂર્વક ઘર આંગણે બાંધી અને સંભાળ લેવામાં આવે. પણ આ જેનો બળદ હશે ને એની પાસે છે ને આની આના ખવડાવવા માટે હવે કાંઈ રહ્યું નથી. આ બળદ એને આપી દીધો હશે કોકને. ઓપરેશન કર્યા પછી આ બળદને એમ કહેવાય એને રોડે રખડતો મૂકી દીધો ને કહી દીધું, ભાઈ તું નીકળ, તારી જરૂર નથી, તારી જરૂર નથી, તારી જરૂર હતી ત્યાં સુધી તારી બહુ માવજત કરી, હવે તું કોઈ અમારા કામનો માણસ નથી સાહેબ.
તું અમારા કામનો કોઈ જીવ નથી, તું અમારા કામને લાયક નથી, હવે નીકળ, એમ કરીને એને ઝાંકારો દઈ દીધો. અને એનો કોઠો તો જોવો સાહેબ, હે એનો કોઠો તો જોવો, નકરા હાડક્યા દેખાય, પેટમાં કાંઈ નથી. જ્યારે એની જરૂર હશે ત્યારે એની ખૂબ કાળજીપૂર્વક એમ કહેવાય ને ઠાહી ઠાહીને ખવડાવ્યું છે અને ઘી ગોળ ખવડાવ્યા છે, વાવણી ટાણે એમ કહેવાય ને ગોળના ગાંઠા મોઢામાં દીધા છે, કંકુના સાંડલા કર્યા છે કે હાલ હવે તું અમારું ભલું કરજે. પણ એનું જયારે ગટપણ આવ્યું ને એની જયારે માવજત કરીને એને એને એમ કહેવાય ગટપણનો જે સમય આવ્યો ને એને બાંધીને ખવડાવવાનો સમય આવ્યો ને ત્યારે માણસે એને રોડે રખડતો મૂકી દીધો. બોલો વિચાર કરો, માણસ હકીકતમાં દુઃખ થઈ થાય કે માણસ જયારે એક અબોલ જીવ સાથે ખોટું કરે, આ નથી બોલી શકતું, નથી કોઈને કહી શકતું. આ તો આ યુવાનોની નજર પડી, આ લોકોની નજર પડી ને ખબર પડી કે નહીં આ જીવ દુખી છે, આપણે દિનેશભાઈને જાણ તો કરવી. મને જાણ કરી હતી અમાય ના નહીં, હું આવ્યો, મેં વિઝિટ કરી. બે દિવસના લોકો બળદને ગોતતા હતા, પણ આજે નજર સામે આવ્યો એટલે તાત્કાલિક એને બંધાવવાની વ્યવસ્થા કરી. અને જંગલ જેવો પાટ છે, ખુલ્લો વિસ્તાર છે, તમે જોઈ શકો છો. પણ દુઃખ કઈ થાય કે જ્યારે એક માણસ બધું સમજવા છતાં અબોલ જીવ સાથે અન્યાય કરે, અબોલ જીવ સાથે ખોટું કરે. અનેક વાર મેં કહી ચૂક્યો છું તમને કે અબોલ જીવોને કોઈ દિવસ તીક્ષ્ણ હથિયારના ઘા ન મારવા જોવે, કોઈ દિવસ એને બાંધી અને મારવા ન જોવે, એને કોઈ દિવસ ટ્રેક્ટર બાંધી ઢળાય નહીં, છતાં માણસ આવું કરે છે. પણ છેલ્લે એમ કહેવાય કે દીકરા કરતા વિશેષ જેને કામ કરીને દીધું હોય, ઈમાનદારીથી એના ઘરના આંગણે રહ્યો હોય, કોઈ દે કોઈને શીંગડું ન માર્યું હોય, પાટું ન માર્યું હોય અને ઈમાનદારીથી એનું કામ કર્યું હોય ને છેલ્લે એને આ રસ્તો મળે છે. અબોલ જીવ સાથે બહુ એટલે બહુ ખોટું કરી રહ્યા છે. ખબર નહીં કે ભગવાન આવા લોકોને સદબુદ્ધિ આપે. અને આ જીવ જે છે ને એનું ઓપરેશન કરાવ્યા પછી એને રોડે રખડતો મૂકી દીધો, નકર એની કાળજીપૂર્વક માવજત કરવામાં આવે, એના ઇન્જેક્શન જે કઈ આવતા હોય પૂરા કરવાના આવે. પણ આ તો નજર થોડીક વહેલા છતાં આવડા લોકોની પડી એટલે આપણે તાત્કાલિક અહીંયા આવ્યા અને જોયું. આજે માથું છે ને એનું ખોજી ગયેલું, એટલે કે પાક થઈ ગયેલો હશે. એના માટે હવે આપણે વ્યવસ્થિત રીતે એક ડોક્ટરને બોલાવશું, એના ટાંકા તોડાવશું, એની ઉપર એને પાટો માર્યો એ તો એ કઢાવશું અને વ્યવસ્થિત રીતે એને ડ્રેસિંગ કરી અને એને વ્યવસ્થિત રીતે રૂજ લાવવી પડશે. કન્ટિન્યુ વિડીયોની માલપા બન્યા રહેજો અને વિડીયોને ખૂબ શેર કરજો. મારી સાથે હરજીભાઈ બદરુકિયા છે તો અવશ્ય એને હું એમ કહીશ કે બળદ એટલે શું અને બળદ એટલે શું અને બળદનું જીવન એટલે શું, એ હરજીભાઈ બદરુકિયા આપણને થોડું ઘણું માર્ગદર્શન આજે પૂરું પાડશે એવી હું આશા રાખું છું.
બળદને કોઈ દે રેઢો મુકાય નહીં, એને નકર છે ને હકાય નહીં. બળદને કેટલું દુઃખ થાય છે એ એને ખબર છે. રખડતો હતો એટલે અમને ખબર પડી, એટલે અમારા ગામની ટીમ છે બધી ગૌશાળાવાળા, એ બધે થઈને અને અત્યારે અહીંયા અમારો મોક્ષધામમાં પકડી લીધો છે અને સાંજે એને મૂકવા જવાના છે દિનેશભાઈ ચૌહાણના ઓલે.
જય મુરલીધર,
જેને એમ કહેવાય કે પોતાના કાંધની કમાણી દીધી હોય ને સાહેબ, એને ઝાંકારો ન દેવો જોઈએ, પણ આને કાંધની કમાણીની એને કદર ન થઈ. છેલ્લે એને એમ કહેવાય કે રોડા રખડતો મૂકી દીધો. પછી એમ કેવી કે આપણે ઊંચું જોઈને કેવી, હે હવે વરી જા વરી જા વરી જા, એમ ઈ વરે ખરો વાલા કે જેને જીવતા સજ્જા હોય એને મર્યા પછી તમે ગમે એટલું પાણી પૂછડે રડો કામનું હું જીવતા જધો છો એની કરતા સાહેબ એની સેવા કરો ને મારા વાલા. હું લેવા એને હેરાન કરો છો? પછી ઉપર જોઈએ કઈ ભેગું નહીં થાય અને ધરતી જોઈએ કઈ ભેગું નહીં થાય, પણ જો એની દયા હશે તો બધું સારું થાય. પણ આ જીવતાને જધોમાં મારા વાલા, પછી કહું છું આ જીવતા જીવની સેવા કરી લો મારા વાલા. મનુષ્ય દેહ એક જ વાર મળવાનો છે, વારે વારે આ મનુષ્ય દેહ મળતો નથી. એટલે અવશ્ય કહું છું થાય એટલી સેવા કરો, પણ કોઈ દિવસ કોઈ પણ અબોલ જીવ સાથે ખોટું ના કરો એવી આશા રાખું છું. અને સમગ્ર આકોલાળી ગામ અને જે કાંઈ લોકો સેવાકીય કાર્યની મારી પાસે ખૂબ મોટું યોગદાન, ખૂબ મોટો ફાળો આપી રહ્યા છે. અને મેં આની પહેલા પણ ઘણીવાર મેં તમને કીધેલું છે કે રુદ્ર ગૌ સેવા મિત્ર મંડળ ટ્રસ્ટ સુરત દ્વારા આપણને ઘણો બધી સહાય પૂરી પાડે છે. એ બદલ રુદ્ર ગૌ સેવા મિત્ર મંડળ ટ્રસ્ટના તમામ સભ્યો તેમજ એમના પ્રમુખ ઈશ્વરભાઈનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આકોલાળી ગામના મારા મિત્ર છે લલ્લુભાઈ અણગણ કરીને છે, એનો પણ ખૂબ ખૂબ આભારી છું અને હંમેશા આભારી રહીશ. અને આકોલાળી ગામના તમામ સેવાભાવી યુવાનો અને તમામ સેવાકીય કાર્યની માલપા એમ કે ભાઈ અડધી રાતનો હોકારો એવા તમામ યુવાનોને મારા દિલથી વંદન છે. પણ એક મિત્રના નાતે કહું છું કે આ વિડીયોને બને એટલો શેર કરી અને એક સેવાકીય કાર્યની માલપા સૌ સાથે મળી અને આગળ વધીએ તો આ અબોલ જીવો જે દુઃખી છે અને દુઃખમાંથી સુખમાં લાવીએ એવી મારી આશા છે. જેમ હરજીભાઈ બદરુકાએ કીધું એમ એના વિડીયોને અને એના સપોર્ટને, એના શબ્દોને ધ્યાન દઈ અને થોડોક વિડીયો શેર કરજો. આપણી પાસે માવજતની અને કાળજીપૂર્વક સંભાળ લેવાની તાકાત હોય તો બળદને રાખજો, બાકી બળદને ન રાખતા વાલા. જય દ્વારકાધીશ, જય મુરલીધર.
જય મુરલીધર.